નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ રવિવારથી થવા જઈ રહ્યો છે. રવિવારથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ, માતાજી હાથી ઉપર સવાર થઈને પધારશે, સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવશે. રામનવમીના દિવસે રવિ પુષ્પામૃત યોગ છે. ત્રીસ માર્ચ ચૈત્ર સુદ એકમને રવિવારના દિવસથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થશે, જ્યારે છ એપ્રિલને રવિવારના દિવસે ચૈત્ર નવરાત્રિની પૂર્ણાહુતિ થશે. આમ રવિવારે ચૈત્ર નવરાત્રિ શરૂ થતા હોવાથી નવદુર્ગા માતાજી હાથી ઉપર સવાર થઈને પધારશે. હાથીને સુખ, સમૃદ્ધિ, શક્તિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. નવમું નોરતું રવિવારે હોવાથી માતાજીની વિદાય પણ હાથી ઉપર સવાર થઈને વિદાય લેશે. આને પણ શુભ માનવામાં આવે છે. આમ રવિવારે આગમન અને રવિવારે જ વિદાય, આથી આ વર્ષે ચૈત્ર નવરાત્રિ અતિ ઉત્તમ અને શુભ ફળ આપનાર બનશે. વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, તેમાં ચૈત્ર નવરાત્રિને રામ ભગવાનના નોરતા માનવામાં આવે છે. તારીખ બે એપ્રિલ અને બુધવારે શ્રી પંચમી છે. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા, શ્રીયંત્રની પૂજા કરવી ઉત્તમ રહેશે. પાંચ એપ્રિલને શનિવારે દુર્ગાષ્ટમી છે. આ દિવસે પણ કુળદેવીની પૂજા, માતા નવદુર્ગાની પૂજા કરવી ઉત્તમ ફળ આપનાર બનશે. ચૈત્ર નવરાત્રિમાં રામનવમીના દિવસે આખો દિવસ અને રાત્રિ રવિ પુષ્પામૃત યોગ છે, જેથી આ દિવસ પૂજાપાઠ, જપ, તપ અને ખરીદી માટે ઉત્તમ ગણાશે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન રામચરિત્ર માનસના પાઠ કરવા, સુંદરકાંડના પાઠ કરવા, હનુમાન ચાલીસાના પાઠ કરવા પણ ઉત્તમ ગણાય છે. ચૈત્ર નવરાત્રિને રામ ભગવાનના નોરતા ગણવામાં આવે છે. તે ઉપરાંત કુલદેવીની પૂજા કરવી અને કુલદેવીના જપ કરવા, ગુરુ મંત્રની માળા કરવી, મંત્રના જપ કરવા પણ ઉત્તમ ફળ આપનાર બને છે. તે ઉપરાંત ચૈત્ર નવરાત્રિ દરમિયાન નવવર્ણ મંત્રના જપ કરવા પણ ઉત્તમ ફળ આપનાર ગણાય છે. ચૈત્ર નવરાત્રિમાં ઘટ સ્થાપનાના જે મુહૂર્ત છે તેમાં ત્રીસ માર્ચ રવિવારે સવારના ચલ આઠ પંદરથી નવ સુડતાલીસ રહેશે. લાભ નવ સુડતાલીસથી અગિયાર ઓગણીસ રહેશે. અમૃત અગિયાર ઓગણીસથી બાર એકાવન રહેશે. બપોરે અભિજીત મુહૂર્ત બાર સત્યાવીસથી એક સોળ સુધી રહેશે. આ વર્ષ એક નોરતાની ઘટ રહેશે. સોમવારે બે નોરતા ભેગા રહેશે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં એક નોરતું ઓછું રહેશે. સોમવારે બીજું નોરતું અને ત્રીજું નોરતું ભેગા જ. સોમવારે બે નોરતા ભેગા હોવાથી એક નોરતું ઓછું રહેશે, એટલે કે એક દિવસ ઓછો રહેશે. ચૈત્ર નવરાત્રી દરમિયાન દરરોજ માતાજીની પૂજા કરી વિવિધ ભોગ ધરાવી શકાય છે. રવિવારે પહેલું નોરતું શૈલપુત્રીની પૂજા, ખીર તથા પૂરીનો ભોગ લગાવી શકાય. સોમવારે બીજું નોરતું અને ત્રીજું નોરતું ભેગા હોવાથી બપોરના મા બ્રહ્મચારિણીની પૂજા કરી અને તેની વાનગી ધરાવી અને સાંજના દિવસ આથમ્યા પછી મા ચંદ્રઘંટાની પૂજા કરી તેની વાનગી ધરાવી શકાય છે. સોમવારે બીજું નોરતું બ્રહ્મચારિણી માતાની પૂજા, દૂધના પેંડાની મીઠાઈ ધરવી. સોમવારે ત્રીજું નોરતું ચંદ્રઘંટાની પૂજા, શ્રીફળ તેમાંથી બનાવેલી વાનગી ધરાવવી. મંગળવારે ચોથું નોરતું કુષ્માંડા માતાજીની આરાધના, સાકરવાળું મીઠું દૂધ ધરવું. બુધવારે પાંચમું નોરતું સ્કંદ માતાની પૂજા, તલની વાનગી ધરાવવી. ગુરુવારે છઠ્ઠું નોરતું કાત્યાયની માતાજીની પૂજા, ખીર અને પૂરી મીઠું દૂધ ધરવું. શુક્રવારે સાતમું નોરતું કાલરાત્રિની આરાધના કરવી, સાકરની પ્રસાદી ધરવી. શનિવારે આઠમું નોરતું મહાગૌરીની પૂજા કરી ખીર તથા પૂરીનો ભોગ લગાવી શકાય છે. રવિવારે નવમું નોરતું સિદ્ધિદાત્રી માતાજીની પૂજા કરવી, પંચામૃતનો ભોગ લગાવો. જય માતાજી.